માહોલ તો ખરેખરો જામ્યો છે, સમજ્યા? એમાં કાંઈ ઘટે એમ નથી, એવો છે ત્રણેય પાર્ટીમાં.
શું નામ છે તમારું?
મારું નામ જ મને નથી ખબર.
લે, કેમ
ચૂંટણીમાં રસ જ નથી.
કાંઈ નહીં, આમાં રસ જ નથી ધરાવતા.
હે, કેમ રસ નથી ધરાવતા?
જો ઓલો ભાઈ રાજકારણી છે, જો ઓલો સામે રહ્યો ને.
હમણાં જયેશભાઈ ગાંઠિયા ખવડાવવાના છે.
હે,
જયેશભાઈ રાદડિયાને ગાંઠિયા ખવડાવવાના છે.
જયેશભાઈ ગાંઠિયા ખવડાવવાના.
હટાહટીનો ખેલ છે.
હા,
હવે કોણ લીડ મેળવે?
જંગ તો હે, 23 તારીખે ખબર પડી જાય.
શું નામ છે તમારું? શું નામ? નામ તો કયો.
ભાઈ, મને ભણેલું નથી.
હે, પક્ષ ગમે તમને?
હું અભણ છે ભાઈ.
કયો પક્ષ ગમે? ભાજપ, કોંગ્રેસ કે પ્યોર કોંગ્રેસ.
આપણે પ્યોર કોંગ્રેસી છે.
શું કારણ છે એનું?
ભાઈ, એ મને નથી ખબર.
હાલ વિસાવદરમાં છીએ અને વિસાવદરમાં પેટા ચૂંટણીનો માહોલ છે. ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. ચૂંટણીની ત્રિપાખીયો જંગ છે. જંગની જે દોર છે તે જનતાના હાથમાં છે. ત્યારે હાલ આપણે બિલખામાં છીએ. બિલખાના લોકો શું કહી રહ્યા છે, તેઓ શું માની રહ્યા છે, શું વિસાવદરની તાસીર છે, તેને લઈને વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે કાકા?
નામ છે પ્રવીણભાઈ.
શું કહેશો કાકા, અત્યારે કેવો માહોલ છે?
માહોલ તો ખરેખરો જામ્યો છે, સમજ્યા? એમાં કાંઈ ઘટે એમ નથી, એવો છે ત્રણેય પાર્ટીમાં.
શું લાગે તમને, કોણ આમ
હવે આમાં જે કાંઈ આવે એ આવડા ચૂંટણી ધારાસભાની બેઠક 1.5 વર્ષનું છે. હવે 1.5 વર્ષમાં બધા વિકાસની વાતો કરે તો હું વિકાસ કરી લે? ગમે આવે તો હું 1.5 વર્ષમાં હું વિકાસ કરી લે?
શું લાગે, ત્રણમાં ત્રણ ઉમેદવાર છે, ગોપાલ ઈટાલિયા છે, કિરીટભાઈ પટેલ છે,
કિરીટભાઈ હોય કે ગોપાલભાઈ હોય કે કોંગ્રેસ હોય, જે હોય તે. અત્યારે આ બે આપણે પાર્ટીમાં આપમાન ભાજપમાં હટાહટીનો ખેલ છે. હવે કોણ લીડ મેળવે એ તો જ્યારે ઈવીએમ ખુલે ત્યારે ખબર પડે.
તમને આમ કોણ ગમે? આમ આમ આદમી પાર્ટી ગમે કે ભાજપ?
હું અહીંયા તમને બહુ મહત્વની વાત કરું ને, હું બહુ પ્રેક્ટિકલ માણસ હોઉં. અમે મૂળ જનસંઘી માણસો છે. મારા હેઠળ 66 વર્ષની ઉંમર થઈ, સમજી ગયા? અને જ્યારે આ કમળ નહોતું ને, જેથી દીપક હતો ને નિશાન, તેદું અમે એ પાર્ટીને માનવાવાળા માણસ થઈ, સમજી ગયા? એટલે પછી હવે તો વ્યક્તિ પાર્ટી નહીં પણ ઉમેદવાર જોઈને મત આપે, જેને જેમાં દેવા હોય ગયા ભાઈ.
ભાજપે કિરીટભાઈને ટિકિટ આપી છે, એનું શું લાગે છે તમને?
ના ના, કિરીટભાઈ આપણે કામ કરંતા માણસ છે, ગોપાલભાઈ કામ કરંતા માણસ છે. એ તો મેં તમને કીધું ને સ્પષ્ટપણે કે ભાઈ એ તો ઈવીએમ ખુલેથી ખબર પડે. અટાણ દાવા તો આવું કરે.
પાર્ટી જોઈને મત આપતા હોય છે લોકો કે પક્ષ જોઈને?
હવે
પક્ષ જોઈને કે વ્યક્તિ જોઈને?
અત્યારે જો સ્થાનિક લેવલે જોવો ને તો વ્યક્તિ જોઈને આપે છે, અને રાષ્ટ્રીય લેવલે જોવો તો તમે અત્યારે મોદીના નામ ઉપર જ લોકો અત્યારે ચૂંટણી લડે.
શું કહેશો, મોદીનું કામ કેવું લાગે?
મોદીનું કામ એટલે કેન્દ્રનું રાજ્ય સરકારનું કામ અલૌકિક, ખૂબ સારું છે, સમજી ગયા?
હા,
આ ગોપાલ ઈટાલિયા સુરત થી લડવા આવ્યા એના વિશે શું લાગે?
તો સુરતથી લડવા આવ્યા તો અહીંયા કણેથી હારીને તો અહીંયા આવ્યા છે. ભાઈ હું અહીંયા આવીને કાંદો કાઢી લે
હા, લાગે અત્યારે, કારણ કે આપણે જોઈએ અત્યારે જે બધી વાતો કરે છે, અત્યારે તમામ ઉમેદવારો પ્રચાર કરે છે, પછી એવું કરે એવું લાગે છે કામ?
એમ નહીં. આમાં હું છે હવને ભાઈ મહેનત તો કરવી પડે, બધાને ચૂંટાવું છે.
હા
હું એ એવડી આપણે જગ્યાએ ફોર્મ ભર્યું હોય તો મારે મહેનત તો કરવી પડે, ભલે ને કરી લેતા.
હા હા
જે આપણે વધુ મહેનત કરશે અને લોકોમાં વિશ્વાસ કેળવશે એ મત દે.
હા. શું કહેશો, અત્યારે વિસાવદરમાં ચૂંટણી આવી, પક્ષ પલટા ને એવું બધું થતું હોય ને કેવું લાગે?
એ પક્ષ પલટા તો ભાઈ પહેલેથી થતા આવે છે, આજકાલના નથી.
એવું છે?
જેથી મોરારજી દેસાઈ શાસન કરતા ને તેથી ચરણસિંહે એણે બધાએ ગુલાટું મારી મારીને એકાબીજામાં ભાઈને લોકપ્રિય સરકાર હતી મોરારજી દેસાઈની, એ તોડી નાખી હતી.
હા હા હા.
તો બસ બીજાની તો હું વાત કરવી.
વિસાવદરની તાસીર કેવી છે દાદા?
વિસાવદરની તાસીર વ્યક્તિગત રીતે આ આવડા અમારો વિસ્તાર ખેતી પ્રધાન ખાસ છે, સમજી ગયા.
હા. હમ
હવે આ બધું કુદરતી આધીન છે, વરસાદ આધારિત, ઋતુ આધારિત, એટલે અમારું આ બધું ખેતી પ્રધાનમાં હેલું રાખે.
હમ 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 તમને શું લાગે કે હવે આગામી દિવસોમાં ત્રણ પક્ષ છે તો ત્રણમાંથી તમને કોનું પલડું અત્યારે જો અત્યારે ભારે લાગે?
આજની દ્રષ્ટિએ હું તમને કહું ને ભાઈ, તો પહેલાં વહેલા પ્રચારની અંદર આપ આગળ હતું.
હા હા
હવે આપને આશિયામાં ધકેલીને અત્યારે ભાજપ પ્રચારની દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ આગળ છે.
હા. અને કોંગ્રેસને ક્યાં જુઓ છો?
કોંગ્રેસ, હું તો અહીં બિલખામાં રહું ભાઈ, નાના ગામમાં. હવે એ વિસાવદર ભેસાણમાં હું હાલતું હોય હું ક્યાંય જાતો નથી, સમજી ગયા.
હા. હમ હમ હમ
એટલે કોંગ્રેસનું મને બહુ ખ્યાલ નથી, પણ આમાં પહેલાં શરૂઆતમાં આપ આગળ હતું પ્રચારમાં, એને અત્યારે જરાક પાછળ રાખીને ભાજપ આગળ છે, મારી દ્રષ્ટિએ કહું છું.
હમ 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 ઉમેદવારો આવે છે મત માંગવા દાદા?
હા આવે તો ખરા ને બાબા, હવ આવે છે
હા હા હા. શું કહેશો, ચૂંટણી ટાઈમે જ દેખાય છે કે ચૂંટણી પહેલા ની મેં કઈ ઉમેદવાર?
બધા. હવે અહીંયા પછી તો અમારે ગોતવા જવા પડે.
હા હા હા. તો જે રીતે આપણે જોઈએ ને કાકા વાત કરી રહ્યા છે અને હાલ ચૂંટણીનો માહોલ છે તેની વચ્ચે અત્યારે ચોરે ને ચોકે છે તે બસ એક જ ચર્ચાઓ થઈ રહી છે કે કોનું પલડું ભારે. શું નામ છે તમારું?
દીપુભાઈ,
શું કહેશો તમે, અત્યારે ગાંઠિયા ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે, જલેબી બની રહી છે અને અત્યારે જોઈએ તો વિસાવદરમાં ચૂંટણીનો માહોલ છે, શું લાગે કોનું પલડું ભારે લાગે?
આમાં તો કઈ નક્કી ન કહી શકાય ને.
હા હા. ત્રણ પક્ષો છે, શું લાગે છે એમાં કઈ જંગ થાય એવું લાગે?
એ જંગ તો હે, એમાં 23 તારીખે ખબર પડી જાય.
ત્રિપાક્ષ તમને કોનું પલડું ભારે લાગે?
અત્યારે ભાજપ જ છે ને.
હા, શું કારણ છે એનું?
બધી ભાજપ જ છે.
હમ હમ ક્યાં ક્યાં એવા કામો છે જે તમને લાગે છે કે ભાજપનું પલડું અત્યારે મજબૂત દેખાય છે તમને?
વિકાસ ઉમેદવારે સારો છે અને કામગીરી બધી સારી છે.
હા. કિરીટભાઈ આવે છે ક્યારે?
હા, આવે,
હમ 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 શું કહેશો, ગોપાલ ઈટાલિયા પણ આમ આદમી પાર્ટી ઉતારી છે, એને લઈને શું કહેશો, મજબૂત દેખાય છે
પણ ભાજપ સામે નહીં.
ભાજપ સામે? હા હા હા. શું કહેશો, કોંગ્રેસને ક્યાં જુઓ છો?
કોંગ્રેસ વાળા આવ્યા જ નથી.
આવ્યો ને?
હા, શું કહેશો બાકી ઉમેદવારો અત્યારે ખૂબ દેખાતા હોય છે ને અહીંયા?
હા, ચાલુ.
ચાલુ ને ચાલુ. પછી આવે ચૂંટણી વહી જાય પછી
પછી ગોતવા પડે કઈ કઈ. રેડી.
શું કહેશો, તાસીર કેવી છે વિસાવદરની? તાસીર, વિસાવદરના લોકો શું જોઈને મતદાન કરતા હોય છે?
મોદીને જોઈને મત આપે બધા.
પક્ષ જોઈને?
પક્ષ નહીં, મોદી સિવાય.
તો જે રીતે વાતો કરી રહ્યા છે અને અત્યારે જોઈએ તો ત્રિપાખીયો જંગ છે અને તેની વચ્ચે આપણે વિશે અત્યારે જોઈએ બિલખાની જે શેરીઓમાં છે, ગલીઓમાં છે અને અહીંના લોકો છે પોતાનું અત્યારે જે મંતવ્ય છે તે આપી રહ્યા છે. તમારું નામ શું છે?
કિશનભાઈ.
શું કહેશો, શું લાગે આ વખતે વિસાવદરમાં ચૂંટણી છે અને કોનું પલડું ભારે લાગે તમને?
ભાજપ.
ભાજપ. શું કારણ છે એનું?
બસ એ છે એટલે એ જ હાલવાનું. આ વિકાસ સારો છે એમ તો, કામ સારું છે.
શું શું કામો તમને એમ લાગે કે સારા છે એટલે ભાજપને મત મળી શકે વિસાવદરમાં?
આપણે બીજું શું જોઈએ, ચોખ્ખાઈ જોઈએ ને રોડ રસ્તા સારા જોઈએ, લાઇટ, બીજું કાંઈ ન હોય. જે છે એ જ રહેવાનું છે.
શું નામ છે કાકા?
મારું નામ જયસુખ.
શું કહેશો કાકા, અત્યારે ચૂંટણી છે વિસાવદરમાં, તો કેવો માહોલ છે અહીંયા?
માહોલ અહીંયા ભાજપ તરફથી એવું લાગે છે અત્યારે તો.
શું કારણ છે એનું?
એનું કારણ ઉમેદવાર સક્ષમ છે અને થોડુંક કામ કરે. છેલ્લા 15-20 વર્ષથી આ વિપક્ષી પાર્ટી હતી એટલે અહીંયા કોઈ જાતના વિકાસના કામો થયા નથી. એના હિસાબે ભાજપને મત આપશું આજુ ખેલે.
શું લાગે છે, કિરીટભાઈને ભાજપે અત્યારે આ વખતે મેદાને ઉતાર્યા છે, કિરીટભાઈ કેટલા મજબૂત દેખાય છે?
હા, એ વધારે મજબૂત દેખાય, એનામાં કામ કરવાની ક્ષમતા છે.
શું શું એવા કારણો છે?
ઘણા ઉપર પોતે જિલ્લા પ્રમુખ રહ્યા છે, પછી આ બધું એનું કામકાજ જોઈએ એ ઉપરથી લાગે છે કે ભાઈ કામ કરશે, આવશે તો.
તમે ક્યારે મળ્યા છો એમને કે આવે છે ક્યારે?
ના, અહીંથી નીકળતા હોય ત્યારે મળ્યા છીએ, પણ એવું લાગે થોડાક સક્ષમ છે એ.
આમ આદમી પાર્ટીનું શું લાગે છે અત્યારે ચિત્રમાં?
એનું છે જ, પણ દેખાવો કરે છે, પણ પબ્લિક મત આપશે નહીં, કારણ કે છેલ્લા 15 વર્ષ ઓપોઝિટ પાર્ટી આવતી બધાય, એટલે આ વખતે પબ્લિકે વિચાર્યું કે આ મત આપણે આપીએ છીએ એ ભાજપમાં વહી જાય છે, પણ એના કરતાં ભાજપને જ મત આપવો શું ખોટું, એટલે ભાજપને મત મળશે.
ગોપાલ ઈટાલિયા કેટલા મજબૂત લાગે છે?
એ આને કિરીટ પટેલની સામે ઓછા મજબૂત દેખાય છે.
એનું એવું લાગે કે પક્ષ પલટો કરે એવું લાગે તમને?
એટલે જ મત બીજાને આપશે, આ તો આ ભાજપને આપશે, પક્ષ પલટો કરશે જ.
અત્યારે પ્રચાર કરી રહ્યા છે ગોપાલ ઈટાલિયા.
ગોપાલ ઇટાલિયા આની પહેલા સુરત હતા, ત્યાં એની ડિપોઝિટ ગઈ હતી, ત્યાંથી અહીંયા લડવા આવ્યા છે.
એટલે અહીંયા એનું પલડું કેટલું અત્યારે ભારે લાગે છે?
અહીંયા તો નથી, અમારા એરિયામાં તો નથી કાંઈ.
કોંગ્રેસનું શું લાગે છે?
કોંગ્રેસ તો ત્રીજા નંબરે રહેશે.
હા હા હા, એનું શું કારણ છે?
હા હા, કોંગ્રેસમાં એ આ વિકાસ કામ થતા નથી, એટલે માણસ હવે આજુ ખેલે ભાજપ તરફ જશે.
શું વિસાવદરના લોકો શું જોઈને મત આપતા હોય છે?
બસ કામ જોઈને ને ખેતી ને આ તે છે વિકાસના કામોને જોઈને.
એટલે મોદી સાહેબનું કામ પણ ગમે છે તમને?
હા, મોદી સાહેબનું કામ એને હિસાબે જ સંસદમાં ને એમાં બધે મોદી સાહેબને મત આપેલો છે.
શું કારણ છે એનું?
બસ આ વિકાસ, બસ એ જ.
શું શું એવા કામો છે જે તમને લાગે છે કે ભાજપને કદાચ મત મળી શકે અથવા આમ આદમી પાર્ટીને મત મળી શકે? ક્યાં ક્યાં એવા કામો છે કે જેના કારણે કહી શકાય?
ઘણા બધા છે. આ 370 હટાવી, આ તે છે.
એની અસર પડી શકે?
હા, એની 370 છે. બીજા આપણે ધર્મસ્થાનોના વિકાસ કર્યો છે.
હમ હમ હમ
કોંગ્રેસ શાસન દરમિયાન આપણા ધર્મસ્થાનો બધા કોઈ જાતનો ક્યાંય વિકાસ નહોતો. અત્યારે બધે જુઓ તમે, જુનાગઢ ભવનાથ જુઓ.
હમ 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 તો જે રીતે આપણે જોઈએ તો અત્યારે ચાની લારીએ પણ છે, ચૂંટણીની ચર્ચાઓ થઈ રહી છે અને કાકાએ જે રીતે વાત કરી અને અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો. શું નામ છે તમારું?
મારું નામ જ મને નથી ખબર.
લે, કેમ? ચૂંટણી છે એ ખબર?
અમને ના આવડે ચૂંટણીનું, અમને ચૂંટણીમાં રસ જ નથી.
ચૂંટણી છે એ ખબર તમને?
આપણે કોણ કહી દેવાય કે આ
કેમ રસ નથી?
વિજયભાઈ દો, વિજયભાઈ દો.
શું નામ છે તમારું?
કાંઈ નહીં, આમાં રસ જ નથી ધરાવતા.
હે, કેમ રસ નથી ધરાવતા?
જો ઓલો ભાઈ રાજકારણી છે, જો ઓલો સામે રહ્યો ને,
તમે નથી મત નથી આપતા? ખબર છે કોણ ઊભું આ વખતે?
એ જ નથી ખબર કોણ કોણ છે, નામ જ નથી ખબર.
બોલો લ્યો. હા, બીજું શું કહેતા હોય?
કોણ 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 ઊભો, કોણ ઊભું એ મને ખબર જ નથી.
હા, તમને કયો પક્ષ ગમે?
મૂકો મૂકો, એ
તમને કયો પક્ષ ગમે, ભાજપ, કોંગ્રેસ કે આમ?
આપણે પ્યોર કોંગ્રેસી છે.
પ્યોર કોંગ્રેસી.
હા ભાઈ, એ મને નથી ખબર.
શું કારણ છે એનું? હા, કોંગ્રેસ અત્યારે મજબૂત લાગે છે?
હા,
શું કારણ છે એનું? ક્યાં ક્યાં એવા કામો છે કે કોંગ્રેસને મત મળી?
હવે એ આપણને કાંઈ ખબર નહીં.
તમને શું એવું લાગે કે એને મત મળી શકે?
હા,
ક્યાં એવા કારણ છે?
આપણે જો મત દેતાય નથી, હજી લગી મેં દીધું નથી. આ ખાલી મુહૂર્ત કરે.
લે, કા
હું હોવ જ નહીં હાજર.
ક્યાં ગયા હોય?
કામે ગયા હોય, મજૂર માણસ છે ભાઈ, કામે વહી જતા હોય. કોઈ નહીં
તો મતદાન જ નથી કરતા? હા, શું અપેક્ષા હોય તમને આમ?
કે અપેક્ષા કોણ જાણે ભાઈ, મૂકો નહીં.
કોઈ નહીં? તમારું નામ શું છે?
માનવ જોશી.
શું કહેશો, શું લાગે છે વિસાવદરમાં અત્યારે ચૂંટણી છે, કોનું પલડું ભારે લાગે?
તો ભાઈ હવે એમાં જંગ છે, પણ હું છે જે જેની ટૂંકમાં વ્યક્તિને જે ભાવના છે એ બધી થાય એમ.
ત્રિપાખીયો જંગ છે. તમારી ભાવના શું કહે છે?
એટલે આપણે કંઈ પોલિટિકમાં કંઈ ન ગઈ, પણ બની શકે.
હા હા હા, પણ આમ જોતા શું લાગે કે કોણ મજબૂત લાગે?
આમાં ઘણું શું છે, પબ્લિકનો જે ચાહત હોય એ પ્રમાણનું બનશે, બની જશે.
તમારું ચાહક કોણ લાગે છે?
એટલે આપણે બહુ કહી ન શકીએ, પણ નિર્ણય આવે ત્યારે ફેસલો થઈ જાય એમ.
શું શું લાગે છે અત્યારે બધા નેતા આવે છે?
બધે આવતા હોય, બધે હવન રીતે બધી વાતચીત કરતા હોય.
આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે, ભાજપ છે, કોણ લાગે એમ કે આ વખતે મજબૂતાઈથી લડે છે એવું?
મજબૂત એટલે બધાનો ક્ષેત્રફળ ઉપર પોતાનું જોર તો બધું અજમાવી રહ્યા છે. પછી જ્યારે કંઈ થશે ત્યારે થઈ જશે.
હા હા, ઉમેદવારો ખબર છે તમને કોણ છે અત્યારે?
નહીં, બહુ એટલું બહુ ઇન્ટરેસ્ટ નથી એમાં એટલે.
હા હા હા, કયો પક્ષ આમ તમને ગમે આમ?
ના ના, એ તો શું છે, વોટિંગનું છે એટલે એ તો સિક્રેટ કહેવાય, પણ એ થઈ શકે છે એને પબ્લિક ઉપર.
સિક્રેટ છે, પણ આમ તમને એમ કેમ લાગે, આમ ઉપરથી જોતા આમ કોણ, આમ વિહંગ અવલોકન કરતા કોણ આમ મજબૂત લાગે?
હવે એમાં એવું તો બહુ કે આપણે ન કહી શકીએ, પણ શું છે, પબ્લિકની ચાહના ઉપર નિર્ણય આવી જાય.
હા હા, શું નામ છે તમારું?
ધન્યવાદ સાહેબ.
શું નામ? નામ તો કયો.
હું અમરેલી જિલ્લા વાળો છું સાહેબ, હવે અહીં રહેવાય છે.
ઓકે.
તમારું નામ શું છે કાકા?
મારું નામ તો માધાભાઈ છે.
હું ખબર છે તમને ચૂંટણી છે? ચૂંટણી છે એ ખબર છે તમને?
ચૂંટણી તો ખબર જ હોય ને બાપા.
શું લાગે તમને, કોણ મજબૂત લાગે? ત્રણ પક્ષ છે, આમ આદમી પાર્ટી છે, ભાજપ છે, કોંગ્રેસ છે, કોણ મજબૂત લાગે તમને?
મને તો કોંગ્રેસ મજબૂત લાગે.
કોંગ્રેસ મજબૂત, શું કારણ છે એનું દાદા?
એનું કામ સારું હોય ને એમ.
હા હા હા. ક્યાં ક્યાં એવા કામો છે જે તમને એમ લાગે કે આ જેમ કે ક્યાં ક્યાં કામો?
ઘણા ઘણા કામો કર્યા છે. ઘણા કામો કર્યા.
તો કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર છે ખબર છે તમને આ વખતે?
નીતિન રાણપરિયા.
નીતિન રાણપરિયા, હા, એનું કામ કેવું છે?
કામ સારું છે, ભેસાણના છે.
હા, શું શું એવા કામો છે કે જે તમને લાગે કે નીતિનભાઈને કદાચ?
ના ના, નીતિનભાઈ કામ સારું છે.
હા હા હા.
નીતિન રાણપરિયા.
તમને કોંગ્રેસનું પલડું ભારે લાગે છે?
હા, પણ
તો જે રીતે લોકો છે તે અત્યારે જે પ્રતિભાવો આપી રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીનો જંગ છે તે ખરેખરો જામ્યો છે. વિસાવદરમાં છે અને સવારમાં છે આપણે લોકોની છે રાય જાણી રહ્યા છીએ, લોકો શું કહી રહ્યા છે. અને અત્યારે જોઈએ તો ગરમ ગરમ ગાંઠિયા બની રહ્યા છે અને અત્યારે ચોરે ને ચોકે જે ચર્ચાઓ થઈ રહી છે તેને વિશે વાત કરીએ. શું નામ છે તમારું?
સુરેશભાઈ.
શું કહેશો સુરેશભાઈ, શું લાગે છે આ વખતે કોનું પલડું ભારે લાગે?
કિરીટભાઈ પટેલ.
કિરીટભાઈ પટેલ, શું કારણ છે એનું?
હે, વ્યક્તિ સારા છે.
શું કારણ છે? હા, ક્યાં ક્યાં એવા કામો છે કે જે તમને લાગે છે કે એ મજબૂત દેખાય છે?
કારણ છે કે પાણીની લાઈન સુવિધા છે, ક્લાસ રોડ છે.
હા,
સારું કામ છે.
પછી કોંગ્રેસ પણ છે, આમ આદમી પાર્ટી પણ છે, ત્રિપાક્ષીય જંગ છે, તો લાગે છે કે કિરીટભાઈને અઘરું પડે એવું લાગે છે?
ના ના, આવી જાય આરામ.
હા, ગોપાલ ઇટાલિયાનું કેવું લાગે છે અત્યારે પલડું?
આરામથી. એવું બધું નથી, એમાં કોઈ ઓળખતા નથી. હા, વિસ્તાર બધો ભાજપનો જ છે.
હા હા હા. શું કોંગ્રેસને વિશે શું કહેશો?
કોંગ્રેસ ત્રીજો નંબર છે, નામ જ નથી આ લિસ્ટમાં.
હા, આવે નેતા બધા આવે છે અત્યારે?
આવે, બધા આવે.
હા,
હમણાં જયેશભાઈ ગાંઠિયા ખવડાવવાના છે.
હે,
જયેશભાઈ રદડિયા ગાંઠિયા ખવડાવવાના છે.
જયેશભાઈ ગાંઠિયા ખવડાવવાના. હા, એટલે તમારા ગાંઠિયા અહીંથી બધે જતા હશે?
વાડીએ જાય.
હા હા. તો શું લાગે અત્યારે આ બધા ગાંઠિયા ને અત્યારે બધું ચાલુ છે તો આમ?
સારું છે, સારું છે ભાઈ.
હા, શું લાગે છે કોણ જીતે એવું લાગે? કિરીટભાઈ. તો જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ગાંઠિયા બની રહ્યા છે. શું નામ છે કાકા તમારું?
હર્ષદભાઈ જોશી.
શું કહેશો હર્ષદભાઈ, કોણ લાગે તમને મજબૂત?
એ તો કિરીટભાઈ આવી ગયા. ઓલા ઇટાલિયન અમે ઓળખતા નથી, સુરતમાં એની ડિપોઝિટ ગઈ છે. આ ચૂંટણી આવે તો અહીંયા આવે છે, બાકી અમે કોઈ ઓળખતા જ નથી. અને કિરીટભાઈ તો અહીંયા હે ને કામ કરતા માણસ છે. હવે રાતના ફોન કરે તો અધિકારી ગમે એનું કામ કરવું જ પડે અને હિંમતવાળા માણસ છે. પહેલી વાર અમારા આવા નેતા ઊભા છે કે જે કામ કરતા છે. એણે કીધું છે કે 800 દિવસ જે બાકી છે તમારે એકેય કામ રહેવા નહીં દઉં, એવી હિંમતવાન માણસ છે અને કામ કરતા માણસ છે. એ આવી જ જાય 101%.
હા હા
હા. ઓલા ભલે ગમે એવા, ગોપાલભાઈ ગમે એવા ઓલું કરે, ખોટું કરે, બધું અંદરો અંદર ટસલ કરાવે.
એક મિનિટ,
આ વિસાવદર ટસલ કરાવી, એનો અંદર અંદર જ માણસો હતા, બીજા કોઈ ભાજપ વાળા માણસો નહોતા એમાં. એણે હંધું કરાવ્યું છે.
આના આ કેજરીવાલનો પક્ષ દિલ્હીમાં આ રીતના જ હતી આવ્યા હતા. અન્ના હજારાને બિસાડાને સાથે રાખ્યા અને પછી ક્યાં વયા ગયા અન્ના હજારે એ બિસાડા ખબર જ નથી. અને છેલ્લે એણે હોતે રોવા માંડ્યા થઈ કે અમે ક્યાં અને કેજરીવાલને મોર કર્યો. હવે ન્યા બધી હારી ગયા અને અહીંયા ગુડાઈ છે. અહીંયા ક્યાં એને આવવાની જરૂર છે? હવે નો સ્વીકાર.
વિસાવદર સ્વીકારશે?
એકવાર ભૂલ કરી ગયા છે, 2012થી ભૂલ કરતા આવ્યા હતા. અને અમારી પ્રજા કોણ જાણે હાવ ઓલી છે કે 2012 પછી એને મત દીધે રાખ્યા, ભાજપને આવવા નથી દેતા. ખોટું અત્યારે જો કાંઈ નથી થતો વિકાસ. આ કિરીટભાઈ છે ને એટલે બધો વિકાસ થાય.
શું નામ છે દાદા?
લખો ભાણા.
શું લાગે તમને ચૂંટણી ખબર છે?
હા, વિસાવદરની કે ભાઈ.
હા.
અને હટારે.
હા.
હા શું?
હા. શું લાગે તમને કોણ મજબૂત લાગે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, કોણ ગમે તમને?
એ તો ભાઈ મને ભણે તો નથી.
હે?
હું અભણ છે ભાઈ.
હા.
જા મત દે ને હાસો.
તો જે રીતે આપણે જોઈ રહ્યા છીએ ને અત્યારે વિસાવદરમાં છીએ, ચૂંટણીના પરિણામ પર છે સૌ કોઈની નજર રહેશે. વિસાવદરની જનતા છે તેના હાથમાં ડોર છે અને કયા પક્ષ પર, કયા ઉમેદવાર પર પસંદગીનો કળશ ઢોળે છે તે જોવું રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.